નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, મારી આ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું રાજકોટ જિલ્લાના આ રાજકોટ ગામની સીમમાં આવેલા અ, vakil શ્રી Ramnikbhai Kotadiya, કે જેઓ ઘણા સમયથી અ, ખેડૂતોને અ, અ, ખેતીના જે કાંઈ અ, ઘટતી નોંધો છે, આ સર્વે નંબર છે, ભાઈ વિભાગ છે, એના વિશેની ખૂબ સરસ માહિતી આપે છે. પહેલાં તો એ ગ્રુપમાં અમારા મૂકતા એટલે અમારો પરિચય થયો અને અને હવે એ યુટ્યુબ દ્વારા પણ એમની Ramnikbhai Kotadiya અ, ની ત્રણ ચેનલ હાલે છે. એ સાહેબ આપને નામ આપશે, એમાં તમે એ યુટ્યુબ યુટ્યુબ ચેનલ એની જોજો તો તમને ખેતીની કેવી રીતના ભાવ વિભાગ પાડવા, ભાવ વિભાગ પડેલા તો ફરીથી પાછા પા- પાડવા હોય તો ક્યારે પડી શકે, કેટલી એની સમય મર્યાદા છે, એ બધી માહિતી, ખેતીનું કેવી ખેતીની જમીન રાખવી, કેવી ન રાખવી, આવી બધા પ્રકારની જમીનના જે રેવન્યુની તમામ પ્રકારની માહિતી જેને કહેવામાં આવે છે, એ તમામ પ્રકારની માહિતી એ એમની યુટ્યુબ ચેનલમાં આપે છે. મારા ખાસ મિત્ર છે, એમને મળવા માટે ખાસ એમનો આ તાલીમ કેમ્પ અત્યારે ચાલુ છે. આ તાલીમ કેમ્પમાં દર મહિને લગભગ એ અ, ઘણા મિત્રો પચાસથી સાઠ લોકો અહીંયા આવે છે અને ખૂબ સારી માહિતી લઈને એકદમ મિનિમમ ચાર્જમાં લોકો શીખે છે, અહીંયા ભોજન પ્રસાદ લે છે, આરામ કરે છે અને સારી રીતે એકદમ કુદરતી સૌંદર્યની અંદર એમની વાડીમાં ખૂબ સારી માહિતી મળે છે. તો આપણે પેલા રમણીકભાઈનો પરિચય લઈએ અને એમને આપણે પૂછીએ કે રમણીકભાઈ, તમારો પેલા પરિચય આપો અમારા.
હું Ramnikbhai Kotadiya. સૌ પ્રથમ જ્યારે રેવન્યુનું માર્ગદર્શન આપતો હતો ને ત્યારે મેં ચાલુ કર્યું હતું આ અમારા એરિયાના ખેડૂતો માટે. પછી કોવિડ દરમિયાન એકાંતવાસ ભોગવવાનો થયો. એ કોવિડ દરમિયાન એકાંતવાસમાં જે છે એ ધીમે ધીમે ગ્રુપ કરવાનો વિચાર આવ્યો. એમાંથી મારા બાવીસ ગ્રુપ થયા. એમાં વાડિયા સાહેબ જે છે એ આ મારા ગ્રુપ વખતના મિત્ર છે અને ગ્રુપમાં હું માહિતી આપતો રહેતો હતો.
હા,
પણ બાવીસ ગ્રુપ એટલે બાવીસ હજાર ખેડૂતો જોડાઈ ગયા.
બરાબર.
પછી એમાં મેસેજ મૂકવાની મર્યાદા હતી, વારંવાર વોટ્સએપ જે છે બ્લોક થાય કારણ કે કોમર્શિયલ જેવું લાગ્યું. એટલે વાડિયા સાહેબની પ્રેરણાથી જે છે હું યુટ્યુબમાં આવ્યો. એને હજી આ છ મહિના માંડ થયા છે.
હા,
પણ છ મહિના દરમિયાન એક ચેનલ મેં જે ઊભી કરી હતી પ્રથમ, એ ચેનલ માત્ર ખેડૂતો માટેની હતી. એમાં કન્ટેન્ટ બીજું કાંઈ નહોતું. ખેડૂત સાથે જે વાત થાય એ મને પ્રશ્ન પૂછે એનો જવાબ હું યુટ્યુબમાં મૂકી દઉં. એનું નામ છે ખેડૂત માર્ગદર્શન, Ramnikbhai Kotadiya ખેડૂત માર્ગદર્શન ચેનલ.
બરાબર.
આની અંદર ખેડૂત સાથે થયેલી વાત એટલા માટે મૂકું છું કે બીજા ખેડૂતો એકને પ્રશ્ન પૂછ્યો એ ઘણાને લાગુ પડતો હોય તો એ બધાને એનાથી માર્ગદર્શન મળી જાય.
હા હા
સમય જતા એમાં મારે કંઈક એડિશન કરવાની જરૂરિયાત ઊભી થાય કે ભાઈ એક માણસને જે માહિતી પૂછે એના પૂરતી જ લાગુ પડતી હોય, પણ એની રિલેટેડ બીજી ઘણી બધી માહિતી લાગુ પડતી હોય.
હા,
મને કોઈ મને પૂછે કે કુવામાંથી હક દાખલ કરાય કે નહીં, તો મારે એને વિસ્તાર વાઇઝ કહેવું પડે કે ભાઈ આ બધી વસ્તુ તમને લાગુ પડે, આટલું જોયા પછી દાખલ કરે ને દાખલ કર્યા પછી સામેવાળાની પરમિશન છે તો હક કમી થશે, નકર થશે નહીં.
હા હા નહીં,
દાખલ કરતી વખતે ધોરિયાના હક, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન વગેરે પણ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ, હલણના હક. તો આવી અન્ય વિસ્તૃત માહિતી આપવાની જરૂરિયાત ઊભી થઈ એટલા માટે એક એડિશનલ બીજી ચેનલ બનાવી, જેમાં ખેડૂત સાથે વાતચીત થયા પછી એમાં વિડીયો સ્વરૂપમાં હું એડિશન કરું.
હા, હા હા
પેલી ઓરિજિનલ એમનેમ રહેવા દઉં છું, બીજામાં એડિશન કરીને મૂકું છું, જેથી કરીને ખેડૂતોને આ માર્ગદર્શનની જરૂરિયાત ઘરે બેઠા મળી જાય, વિશેષ માહિતી મળી જાય.
એટલે વિશેષ માહિતી
ત્યાર પછી શરૂઆતમાં મારો એપ્રોચ એવો હતો, મારે ખેડૂતોને જ માર્ગદર્શન આપવું છે. આજે ઘણા બધા vakil મિત્રો અહીંયા તાલીમ કેમ્પની અંદર પધારેલા છે. ત્યારે મેં વિચાર્યું હતું ત્રણ વર્ષ પહેલા કે વકીલોને મારે માર્ગદર્શન નથી આપવું, પણ પછી સમય જતા વિચાર્યું કે વકીલોને પણ માર્ગદર્શન આપવું જરૂરી છે.
<laughs>
વકીલો સારું શીખશે તો સરળતાથી ખેતીની માહિતી ખેડૂતને ઉપલબ્ધ થશે. એટલું જ નહીં, revenue રેકોર્ડમાં જે ભૂલો થાય છે એ પણ ઓછી થશે.
હા
એનાથી વિશેષ ફાયદો તો એ થશે કે ઝાઝા કામ કરવા વાળા થશે તો કોમ્પિટિશન થાય તો ખેડૂતને સસ્તી સુવિધા પણ મળશે.
હા બરાબર.
આ હેતુથી એડવોકેટ મિત્રો માટે અલગ ચેનલ કરવાની જરૂરિયાત એટલે ઊભી થઈ. ઘણા તજજ્ઞોએ મને કીધું, ડાયાભાઈએ કીધું, બીજા અવિનાશે કીધું મને કે સાહેબ ત્રીજી ચેનલ ન ઊભી કરો, એક જ ચેનલમાં રાખો બધું, નહીં તો તમારા વ્યુઅર કપાશે, માણસોને ખબર નહીં પડે, સબસ્ક્રાઇબ ને અનસબસ્ક્રાઇબ થયા રાખશે.
<laughs>
મેં કીધું ઈ મારે જોવાનું થતું નથી, મારે યુટ્યુબ પૈસા માટે ને વ્યુઅર માટે હું કરતો નથી, ક્યાંય હું કહેતોય નથી કે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કશું કહેતો નથી.
ખેડૂતોને મદદ.
મારે એડવોકેટ માટેની અલગ એટલે ચેનલ શરૂ કરવી છે કે એડવોકેટનો ટાઈમ બચવો જોઈએ. એ મારા બધા વિડીયો વાંચશે, સાંભળશે નહીં.
હા
અને જો એવા વિડીયો હું યુટ્યુબના આમાં મૂકું તો ખેડૂત કંટાળી જશે, એને નહીં સમજાય.
હા હા
એટલે એના માટેની મેં અલગ ચેનલ શરૂ કરી. એમાં હું આખા લો ભણાવું છું. અત્યાર સુધીમાં ત્રણ કાયદા ભણાવી ચૂક્યો છું. ચોથો કાયદો અત્યારે કાઢીને મેં રાખ્યો છે, પણ હવે સમય નથી રહેતો.
હા હા
એ જ કાયદો જે છે આના પછી હું એમાં ચાલુ કરવાનો છું, કારણ કે આ મારે નેચરલ વાત છે. ખેડૂતો સાથે વાત થઈ હોય તો વિડીયો બની જાય, સીધો મૂકી દઉં. ઓલામાં તો મારે સ્ટુડિયોની જેમ ઊભું રહેવું પડે, કાયદો આખો વાંચવો પડે, કલમ વાઇઝ છણાવટ કરવી પડે અને પછી વિડીયો, એટલે એ થોડું ધીમી ગતિ હાલે છે. એમાં લગભગ પોણા બસો વિડીયો છે. જ્યારે જ્યારે આ બધાની અંદર સાડા આઠસો નવસો વિડીયો છે, ત્રણેય ચેનલ થઈને અઢારસો વિડીયો મુકાઈ ચૂક્યા છે.
અભ્યાસ કરવો પડે. બરાબર.
હવે એને નવા કન્સેપ્ટમાં રૂપમાં આપણે આગળ લાવ્યા છીએ. આની પહેલા ગામે ગામ જઈ અને ખેડૂતો માટે જાગૃતિ માટે થઈ અને હું સેમિનાર આજે બી કરું છું. હજી રિસેન્ટલી હમણાં જ કેમ્પ જે છે એ હું મૂડી તાલુકાને મૂડીના એક ગામની અંદર કરીને આવ્યો છું.
કેમ રાખે અમારે ત્યાં ચમારડી રાખે.
હા, ચમારડી બી આવેલો છું, અનેક ગામની અંદર ગયો છું. પણ એક ધોરાજીના તાલીમ કેમ્પ પછી છે ને મને એક જરાક ટ્યુબલાઇટ ઝબકારો થયો. ધોરાજીમાં સાડા છસો થાળી ઉપડી, એટલે સાડા છસો ખેડૂતો હતા, સાંભળવા વાળા ત્રણસો થી વધારે નહોતા અને એમાંથી સમજવા વાળા ત્રીસ થી વધારે નહોતા.
<laughs>
તોય હલાયું. ત્રિમંદિરે કાર્યક્રમ થયો, સાડા પાંચસો થાળી ઉપડી. કેપેસિટી હોલની ત્રણસો જણાની હતી.
હા હા
થાળી સાચી ઉપડી, કેટરસ વાળો કોઈ ખોટું ન કરી જાય મારી પાસે, ત્યાં માણસો ઉભા હોય, થાળી ગણાય એટલે કેટરસ વાળાએ ખોટું નથી કીધું.
હા હા
તો શું થયું તો કે જમવા વાળા જ આવે છે. બીજા નંબરમાં જે બેઠા છે એ પણ પ્રસાદીની અપેક્ષાએ બેઠા છે, એટલે એનું હેતુ એ નથી કે revenue રેકોર્ડ શીખવો. એટલે એ વિચાર્યું કે તાલીમ કેમ્પો હવે જમવા વગર ના કરવા,
બરાબર. ટિફિન સાથે કરવા.
જમણવારના તાલીમ કેમ્પ કરવાની કે જે માર્ગદર્શન કેમ્પ કરવાની બે કલાકના ત્રણ કલાકના જ કરવાના, જેને રસ હોય ને એટલા જ આવે.
હા
ત્રીજા નંબરમાં એમાં ખાલી રેવન્યુની જાગૃતિ આવી, જાતે કામ કરતા ત્યાં ન શીખવાડીએ કાંઈ. જાતે કામ કરવા માટે એ વિચાર્યું કે ભાઈ ખેડૂતોના તાલીમ કેમ્પ રાખીએ, એક ફી નક્કી કરીએ કે ભાઈ ત્રણ હજાર સાડા ત્રણ હજાર, હવે પછી થોડીક વધારવી પડશે, જે બી નક્કી થાય એ ફી નક્કી કરવી.
હા
પ્રથમ વખત આવે એટલાની જ ફી છે. આ તાલીમ કેમ્પની અંદર પંદર જણાની પૂરી ફી છે.
પચાસ જણા બેઠા છે. બીજી વખત આવ્યા એના પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપીને ત્રીજી વખત આવે એવા લોકો જે છે એને આપણે હજાર રૂપિયાની આજુબાજુનું રજીસ્ટ્રેશન લઈએ છીએ, જે ખર્ચથી કદાચ ઓછું છે. એટલું જ નહીં, આ વખતે તમે જોયું કે ત્રણ જણા આમંત્રિતમાં મેં ખાલી પાંચસો રૂપિયા લીધા છે, પાંચસો પચાસ રૂપિયા. એ સિવાય ફ્રી ઓફ હું આમંત્રણ આપું છું. અને આવતી વખતે તમારે બીપીએલ વાળા ચાલુ કરવા છે. આવતા તાલીમ કેમ્પની અંદર જે બીપીએલ હોય એની પાસે એક રૂપિયો નથી લેવો.
હા હા વાહ ભાઈ વાહ.
મને રૂબરૂ મળવા વાળા એવા આવે છે જેને હું સામેથી ટિકિટ વાળાના પૈસા આપું છું.
બરાબર.
વ્યક્તિ જોઈને આમાં સંખ્યા વધી એટલે મારે એને બીપીએલ કાર્ડ માગવું પડ્યું, કારણ કે પછી તો હું બાવો થઈ જાઉં. અત્યારે ખાલી ભગવા પહેર્યા વગરનો છું, પછી ભગવો જ પહેરવો પડે. અને આમાં તો કોઈ ડોનેશન દેતું નથી, મંદિર કરવું તો જ દે.
હા, એ વાત સાચી.
એટલે દરેક વસ્તુના એક ક્રાઇટેરિયા નિયમ અનુસાર નક્કી કરવા પડે. તો આ પ્રવૃત્તિ ટૂંકમાં પૈસા માટે થઈને નહીં, પણ ખેડૂતોને ખરા અર્થમાં માર્ગદર્શન મળે, ખરા અર્થમાં પોતે રેવન્યુ રેકોર્ડ ચેક કરતા થઈ જાય. કમસે કમ પોતે ન સુધારે તો એને એટલી તો ખબર પડવા મળી જાય કે આ કેમ સુધારે અને આ આટલા જ ખર્ચમાં સુધરે. તો એ પણ હેતુ છે. અને જે શીખી જાય છે એ પોતાનો જ રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો કરે એના માટે નથી, પણ એના મિત્ર સર્કલ સગાવાલા એને પણ ઉપયોગી થાય. તો દરેકના ખેડૂતના રેવન્યુ રેકોર્ડ ચોખ્ખા થાય તો કજિયા ઓછા થાય. પાયાનો પ્રશ્ન આ છે. કેસ જ્યારે દાખલ કરો ને ત્યારે તકલીફ ન્યા થઈને ઊભી, તમારો રેવન્યુ રેકોર્ડ તમારી પાસે નથી.
સાચી વાત.
અને ઘણી વખત ઉપલાવાળાની અપીલ કરવાવાળાની ખબર નથી હોતી, અને ઘણી વખત ટાઈમે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેહો તો પાણી ન મળે, એટલે પણ નીકળી જાય.
હા,
અનેક કારણો હોય છે. તો આ બધા કારણોનો એક જ ઈલાજ, પેલા ગામે ગામ જઈ ખેડૂતોમાં જાગૃતિ લાવવાનું કામ કરવું, એટલે સેમિનારો કરવા કલાક બે કલાક. હમણાં જ મારો મુંબઈમાં સેમિનાર થવાનો છે, ત્યાં રસ્તામાં બે બીજા હાલે છે.
બરાબર.
મુંબઈ સિવાય હું વાપી અને સુરતનું નક્કી થઈ ગયું છે, ત્યાં પણ ઉભો રહીશ. બે કલાકના સેમિનાર કરીને આગળ જતો જઈશ. પછી સુરતમાં આખો એક કાર્યક્રમ જુદો છે કે એ લોકો કે અમારા રેવન્યુ એકડે તમને અહીં તાલીમ આપીને ચોખ્ખા કરાવજો, એનો કાર્યક્રમ પાછો અલગ છે આઠ કલાકનો, એ બધાને જુદું લઈ દઈશ.
<laughs> બરાબર.
તો આ હેતુ એ છે કે ઘે ખેડૂતના આંગણે જઈ અને એને જાગૃત કરવો. પછી તાલીમ કેમ ખેડૂતના આંગણે કરવા શક્ય નથી, કારણ કે અહીંયા અત્યારે આવ્યા છે, જુઓ મુંબઈથી બે ભાઈઓ આવેલા છે, સુરતથી આવેલા છે, દૂર દૂરથી ઘણા આવેલા છે. તો એક જગ્યાએ મને પચાસ નો બંચ ન મળે, પચાસ નો બંચ મને અહીંયા મળે.
હા
વાડિયા સાહેબને એમ કહું તમારા ગામમાં કરો તો પચાસ નો બંધ ગમે મહેનત કરે તો ન મળે.
હા,
ચમારડીમાં ભાઈને એમ કહું તમે કરો તો પચાસ નો બંચ સાંભળવા વાળાનો જ મળે, શીખવા વાળાનો ન મળે. અને હાવ ફ્રી ઓફ તમને શીખવાડો ને તો એ શીખવાનો નથી જ. એ તો મેં તમને પેલા દાખલા આપ્યા છે, કારણ કે એ બેસશે તો જ કે જયારે એને ખીચામાંથી પાંચ રૂપિયા કાઢ્યા છે તો જ શીખશે.
હશે.
કારણ કે આપણે કાઠિયાવાડી છીએ, કાઠિયાવાડી વસૂલ કરવાની તૈયારી પહેલા રાખે અને હોવી જ જોઈએ, અને હોવી જ જોઈએ તો જ સાચા અર્થમાં આપણે તજજ્ઞ થઈ શકીએ.
અને જિજ્ઞાસા જિજ્ઞાસા હોય આવે એ શીખે સારું.
આફ્ટર ઓલ આ બધાનો હેતુ એ છે કે ખેડૂતનો રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો થાય તો ખેડૂતના પૈસા બચે, એટલું જ નહીં ભવિષ્યમાં કોઈ પ્રકારની તકલીફો ઊભી ન થાય.
ના થાય. તો રમણીકભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો છો કે તમે જે આ તાલીમ કેમ્પ રાખો છો અને સરસ મજાનું આ માર્ગદર્શન તમે ખેતીની રેવન્યુનું આપો છો અને ખૂબ એકદમ મિનિમમ ચાર્જથી આપો છો, તો એ માહિતી આપો કે આ તમે કેમ્પ મહિનાના કયા વારે રાખો છો કે કોઈ તમારી તમારી પોતાની તારીખથી નક્કી કરો છો કે દર મહિને રાખો છો, છ મહિને રાખો, ત્રણ મહિને રાખો છો?
હમ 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 હમ
આ જે તમારી વાડીમાં જે શીખવાનો જે આ તાલીમ કેમ્પ રાખો છો એની માહિતી આપી દો.
હા હા તાલીમ કેમ્પ છે જે સામાન્ય રીતે આપણે મહિનો એવું નક્કી કરેલું છે, પણ એક્ઝેક્ટ મહિનો એવું જરૂર નથી, પણ સામાન્ય રીતે અત્યાર સુધીના તમામ તાલીમ કેમ્પની અંદર આપણે બીજો અને ત્રીજો શનિવાર લઈએ છીએ. એટલે મહિનાના બે દિવસ કોઈ પણ બે ફિક્સ થઈ ગયા, એમાંથી બીજો બીજો અને ચોથો, ફરી ફરીને સુધારું ભૂલ કે શનિ રવિ બીજો શનિવાર અથવા તો ચોથો શનિવાર, બેકી શનિવાર એટલા માટે કે સરકારી કર્મચારીઓને રજા હોય છે એટલે વધારે વ્યક્તિઓ એ ભાગ લઈ શકે.
બરાબર. હા હા, બીજો ને ચોથો કર્મચારી
ઉપરાંત મહિનામાં એક જ વખત રાખો, દોઢ મહિનો થઈ જાય તો કાંઈ વાંધો નહીં, ઘણી વાર તારીખ ટપી જાય, કંઈક તહેવારનો દિવસ આવતો હોય, મારે કંઈક કામ હોય, અનુકૂળતા ન હોય તો દોઢ મહિનો થાય, પછીના શનિવાર નહીં લઈ લેવાનો, બેકી જ પકડવાનો. તો આ રીતે તાલીમ કેમ્પ અત્યાર સુધીમાં આપણે છ કર્યા છે. હવે પછી આગલા તાલીમ કેમ્પ પણ કરીએ છીએ અને રિપીટ ખેડૂતો એટલે આવે છે અને રિપીટ વાળાને સારું ડિસ્કાઉન્ટ પણ આપણે એટલે આપીએ છીએ કે revenue ની બાબત છે, એક વખતમાં તમને બધું ન આવડી જાય અને દર વખતમાં કંઈક નવું નવું લઈએ છીએ, એટલે રિપીટ આવવાનો ધક્કો નથી થતો.
હા, ન સમજાય. ન
દરેક વખતે કંઈક અપીલના નવા મુદ્દાઓ, કેટલીક નવી નવી બાબતો એ આપણે ચાર ચાર પાંચ પાંચ એટલી એડ કરતા જઈએ છીએ, એટલે રિપીટ આવનારને પણ નવું જાણવા મળે, જૂનું રિવિઝન થાય અને મહિનામાં એક વખત આવવું પડે કે દોઢ મહિને એક વખત આવવું પડે તો સરળતાથી આવી શકે, એટલે આપણે વારંવાર પણ નથી રાખતા, મહિને દોઢ મહિને એક વખત તાલીમ કેમ્પ રાખીએ છીએ, એ પણ બીજો અને ચોથો શનિ રવિ. હવે આની માહિતી તમને ક્યાંથી મળે, આપનો પ્રશ્ન એ હતો.
હા
તો આની માહિતી યુટ્યુબમાં જઈને માત્ર Ramnikbhai Kotadiya લખવાનું, એટલે મારી જે ચેનલ તમને હાથમાં આવશે બે ચેનલનો વિડીયો મૂકું છું. અને ઘણા ખેડૂતોને જોતા નથી આવડતું એના માટે સરળ માહિતી આપી દઉં કે યુટ્યુબમાં જઈને તમે ખાલી Ramnikbhai Kotadiya લખો કે Ramnikbhai Kotadiya બોલ્યા ઇંગ્લિશમાં ચાહે ગુજરાતીમાં, એ ઓટોમેટિક તમારી પાસે મારી એક ચેનલનો ફોટોગ્રાફ સહિત આવી જશે. પછી એ ચેનલને તમે ટચ કરો, અનુકૂળ લાગે તો સબસ્ક્રાઇબ કરો, ખબર ન પડે તો તમને જે વિડીયો દેખાય છે એમાં મારો નાનો એવો સ્ટેમ્પ જેવો આ આવડો ફોટો દેખાય છે, એની બાજુ Ramnikbhai Kotadiya લખે છે ત્યાં અડવાનું, નકર ખાલી વિડીયો દેખાશે. હવે તમને ત્યાં અડશો ને આખી ચેનલ દેખાશે.
હા હા
ચેનલમાં જઈ સબસ્ક્રાઇબ કરવું તો સબસ્ક્રાઇબ કરો, નહીતર બાજુમાં ચેનલમાં જ્યાં વિડીયો દેખાય છે ને એને અડી લેજો, એટલે વિડીયોમાં લેટેસ્ટ આવે ને લેટેસ્ટ ને અડજો. ઘણા નથી આવડતું એટલે કેવું પડ્યું, લેટેસ્ટમાં અડજો એટલે સિક્વન્સમાં આવી જશે.
હા હા.
છેલ્લે લેટેસ્ટના વિડીયો જોઈ લેજો, એટલે નેક્સ્ટ તાલીમ કેમ્પ ક્યારે છે તારીખ સહિત હું લખું છું. માનો કે અત્યારે આજ બાર જુલાઈ છે, મેં લખ્યું હોય કે પંદર ઓગસ્ટ, તો તમને તરત સ્ટ્રાઇક થઈ જાય કે પંદર ઓગસ્ટ હજી નથી આવી, તો હવે આવતો તાલીમ કેમ્પ આ તારીખે છે. આ રીતે તમને મારી માહિતી ઘરે બેઠા મળી જશે.
તો રમણીકભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે એ એમના રેવન્યુના કામ અંગે તાલુકા કક્ષાએ જાય છે, એ કોઈ અરજી આપે છે, એનો ત્યાં નિકાલ નથી થતો, તો એમને આગળ ક્યાં સુધીની એની ચેનલ હોય છે કે ત્યાં સુધી છેક સરકાર સુધી રજૂઆત પહોંચાડી હોય કોઈ, તો એ થોડીક ચેનલની માહિતી અમારા ખેડૂત મિત્રોને આપી.
હમ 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 ઓકે. જો ખેડૂતો ખેડૂતોને બે ઓફિસના જ કામ પડે, ત્રીજી ઓફિસના ભાગ્યે જ કામ પડે. એક તમારા માલિકી હક રિલેટેડ જેટલી બાબત હોય ને એ મામલતદારમાં લાગુ પડે. જેટલા જમીનના ક્ષેત્રફળ અને એને લગતી બાબતની માહિતી હોય ડીએલઆરમાં જાય, ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર land record વિભાગ, એટલે જેને આપણે સર્વે ભવન કહીએ છીએ, જિલ્લા મથક એક જ હોય.
બરાબર.
તો તમારે માનો કે ટીપણ જોઈએ છે, ફેસલ પત્રક જોઈએ છે, આકાર બંધ જોઈએ છે, માપણી લગતા કાંઈ પણ ફેરફારો છે કે માપણી રીસર્વેથી કંઈક અવળદમ થઈ ગયા છે, અદલ બદલ થઈ ગયા છે, કબજા ફેર થઈ ગયા છે, ક્ષેત્રફળના સુધારા છે, જૂના ડોક્યુમેન્ટ જોઈ છે, માપણી રજીસ્ટ્રી નકલ જોઈ છે, તમારે માપણીની અરજી કરવી છે, હિસ્સા માપણી હોય, હદ માપણી હોય, કેજીપી કરવું હોય, દુરસ્તી માટેની જે પ્રક્રિયા કરવી હોય એના માટે એમટીઆર નંબર દ્વારા માપણી શીટ કઢાવવી હોય, લેન્ડ ગ્રેબિંગ થયું હોય અને કોર્ટ કમિશન નિમણૂક થઈને તમારે એમટીઆર માપણી શીટ કરાવવી હોય, આવું કાંઈ પણ કામ હોય માપણી રિલેટેડ અથવા તો જમીનના ક્ષેત્રફળ રિલેટેડ, આની અરજી તમારે ડીએલઈઆર કચેરી સર્વે ભવનમાં જ કરવાની થાય. આના માટે ક્યાંય મામલતદારનો રોલ આવતો નથી.
નથી.
એટલે આટલું ક્લિયર થઈ ગયું કે ખેડૂતે ક્યારે મામલતદારમાં જવું અને ક્યારે ડીએલઆરમાં જવું. હવે બાકીની બધી વસ્તુ મામલતદારમાં થાય. તમારા હાથ નંબર અને હકપત્રકો બધા ખેડૂતને એટલી જ ખબર છે, મારા હાથ નંબર હકપત્રક છે, મારું ટાઇટલ આખું ચોખ્ખું છે. જરાય રેકોર્ડ ઉપરના ડોક્યુમેન્ટમાં કાંઈ પણ તમારે સુધારા અરજી કરવાની થાય તો તમારે તમારી મામલતદાર કચેરીમાં થાય.
બરાબર
આના માટે ઓનલાઈન છે આઈઓઆર પોર્ટલ ઉપર, પણ એમાં પ્રિન્ટ ખાલી તમારે હાથે ફોર્મ નથી ભરવાનું, પ્રિન્ટ નીકળે છે. બાકી ડોક્યુમેન્ટ જોડીને કર્યું દેવા તો મામલતદાર કચેરીએ જ જવાનું છે. તો મામલતદાર કચેરીથી તમારા કામ થાય છે એમ કહેવાય. આમાંય હાવ સ્ટાર્ટિંગ તો તમારા તલાટીથી થાય, પણ તમારે ક્યાંય નહીં જવાનું. આખો બંચ ઇન્વર્ટ કરીને આવતો રહો, જ્યાં મોકલવાનો હશે ત્યાં મોકલશે, જેના જેના હકુમતમાં આવશે કરશે, કોઈને ગોતવા જવાના નહીં. જેટલી બાબતો હું શીખવાડું છું એની અરજી કરવાની, ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ ચોંટાડવાની, જરૂરી ડોક્યુમેન્ટ ચોંટાડી દેવાની. યુટ્યુબમાં એક એક વિષય માટે મેં અલગ અલગ વિડીયો બનાવ્યા છે.
બરાબર
માનો કે તમારે ખૂટતી નોંધ હોય ને કેવી રીતે ચડાવી એનો વિડીયો અલગથી મળી રહેશે. ખેતરના નામના સુધારણા છે તો અલગથી વિડીયો મળી રહેશે. તમારે રસ્તાનો અધિકાર જે છે એ નોંધાવવો છે તો અલગથી વિડીયો મળી રહેશે. પાણીનો અધિકાર નોંધાવો અલગથી મળી રહેશે. વારસાઈ દાખલ કરવી છે અલગથી વિડીયો મળી રહેશે.
બરાબર
તમારે જે પ્રક્રિયા કરવી હોય, વારસાઈ દાખલ કરવી હોય, હક કમી કરવું હોય, હક વિભાજન કરવું હોય, બ્લોક વિભાજન કરવું હોય, એકત્રીકરણ કરવું હોય, આ બધાની પ્રક્રિયાનું ફોર્મ કેવી રીતે ભરવું એ શીખવાડેલું છે. એફિડેવિટ કે એગ્રીમેન્ટ કરવા એ કેવી રીતે શીખવાડેલું છે, એના માટે ડોક્યુમેન્ટ લિસ્ટ પણ મેં શીખવાડેલું છે. એ તૈયાર કરી મામલતદાર ઇન્વર્ટ કરાવી આવો, પૂરા ડોક્યુમેન્ટ હશે તો નિર્ધારિત સમયમાં એ અરજી તમારી પ્રમાણિત થઈ જશે. એમાં એક બીજી સર્વ રજૂઆત, બીજી વસ્તુ પણ છે, ઓનલાઈન અરજી કરી હોય કે ઓફલાઈન કરી હોય, મોબાઈલ નંબર નાખજો, કાંઈ ઘટતું હશે તો ફોન કરીને તમને કહેશે પણ ખરા કે આવી જાઓ, આ ઘટતું છે એ તમે દઈ દો તો તમારી અરજી રિજેક્ટ નહીં થાય, ત્યાં ખૂટતી પૂરતી થઈ જશે, ખૂટતી પૂરતી થઈને તમારી નોંધ પડી જશે.
બરાબર.
આ એક થઈ. હવે આવે અપીલી હકુમત.
હા.
મામલતદારે એકવાર કોઈ પણ નોંધને નામંજૂર કરી દીધી, ચાહે મંજૂર કરી દીધી, પછી હવે મામલતદારમાં તમારે કામ કરવાનું થતું નથી. રદ કરેલું હોય તો થાય, પણ મોટા ભાગે રદ કરતા નથી. હવે તમારે અપીલ દાખલ કરવાની, તો એના માટે આવે પ્રાંત. પ્રાંતમાં બે આવે, પ્રાંત જમન અને પ્રાંત જસુ. જમીન સુધારણા રિલેટેડ કાંઈ હોય તો એ કેસ તમારે પ્રાંત જસુમાં લઈ જવાનો રહે. જમીન મહેસૂલને લગતું કામ હોય તો જમનમાં લઈ જવાનો રહે.
બરાબર.
આ કામ પણ હું ખેડૂતોને શીખવાડું છું, કારણ કે એમાં દસ વીસ હજાર પચાસ હજાર સુધી ફીના ખર્ચા ન કરવા પડે, તો રેવન્યુ કોર્ટ કહેવાય આને. એવી જ રીતે રેવન્યુ કોર્ટનું પહેલું પગથિયું અમુક જગ્યાએ મામલતદાર છે, અમુક જગ્યાએ પ્રાંત છે. માનો કે તકરારી છે, એકસો પાંત્રીસ ડી હજી બજી જ હોય ને તકરારી દાખલ થાય તો મામલતદારે કાંઈ નથી કરવાનું, તકરારી રજિસ્ટર નોંધ લેવાની છે. આ કેસને આરઆરટી કહેવાય, એ પ્રાંતમાં ચલાવવો પડે. હવે એકવાર નોંધ પ્રમાણિત થઈ ગઈ એટલે મામલતદારનો રોલ જ પૂરો થઈ ગયો, તકરારી રજિસ્ટર લેવાની વાત જ નથી. હવે તમારે તકરારી ઉભા થાય એકસો આઠ પાંચ નીચેની થઈ તો એ તમારે પ્રાંત જમનની અંદર આર ટી આઈ અપીલ દાખલ કરવાની થઈ. બંને થાય તો પ્રાંતમાં જ.
હવે ત્યાં તમારે કેસ ચલાવવાની, આવા કેસ તમે જાતે કરી શકો. એટલા માટે આપણા પાંચમા, છઠ્ઠા અને હવે પછીના તમામ તાલીમ કેમ્પની અંદર એડવાન્સ માહિતી આપણે આપીએ છીએ અને ખેડૂત આરામથી કરતા થઈ જાય. મારા ઘણા બધા તાલીમાર્થીઓ એવા છે, અરે અમુક તો વિડીયો સાંભળવાવાળા એવા છે કે મને એમ કે હું એસએસઆરડી સુધી લઈ આવ્યો, લડી આવ્યો અને જીતી આવ્યો. એવી રીતે અભણ જેવો ખેડૂતનો એક વિડીયો સાચો છે ભુજની અંદરનો, જાડેજા કરીને છોકરો હતો, મેં જોયો નથી એને.
હા હા
મને કે સાહેબ તમને હું ગુરુ માનું છું, મેં બોજા મુક્તિ કરાવી.
બરાબર.
તો બોજા મુક્તિ થવું કરાવી લે. મને કે નહીં, જૂનો બોજો હતો એ મેં રદ કરાવ્યો.
હા હા
મારે ડોક્યુમેન્ટ માંગવા પડ્યા, એને બતાવ્યા, પ્રાંતમાં જઈને કેસ લડી આવ્યો, જૂનો બોજો મુક્તિ થઈ એની. પણ પ્રાંત અધિકારી સારા હતા એટલે એને વ્યવસ્થિત રીતે સાંભળી નિકાલ થઈ ગયો.
બરાબર.
નકર વ્યવસ્થિત રીતે તમારે કેસ પુટઅપ કરો તો તમારા કામ થાય થાય ને થાય જ. તમારા revenue રેકોર્ડને તમારે ચોખ્ખા કરવા જ જોઈએ, ન આવડે તો એડવોકેટ રાખીને કરાવવા જોઈએ. પણ ખેતીમાં હવે એવી ઇન્કમ નથી કે નરિયા બદલે. હવે કેસ કરવા જાવ નરિયા ઉતરી જાય.
બરાબર
એની જગ્યાએ તમે જો જાતે કામ કરતા થઈ જાઓ તો પ્રાંતમાં કેસ દાખલ થાય. પ્રાંતમાં તમને ન્યાય ન મળે તો સાહેબે કીધું હવે શું કરવું, તો તમે કલેક્ટરમાં જઈ શકો. કલેક્ટરમાં ન્યાય ન મળે તો શું કરવું? સમજ્યા વગરનું એસએસઆરડીમાં જવું નહીં. ગઈકાલે ત્રણ ભાઈઓ એવા હતા, એસએસઆરડી ને અડી આવ્યા પસ્તાણા બેઠા છે ને. એસએસઆરડીમાં સમજ્યા વગરનું જવું નહીં. ક્યારે જવું ક્યારે નહીં જવું મારા વિડીયા જોઈ લેજો, નહીં તો સિવિલ કોર્ટમાં જવાય. હવે હકુમત બદલી જાય, સિવિલ કોર્ટની થાય.
બરાબર.
આટલું હતું. સાહેબે કીધું કે ક્યાં જવું. આ બે વસ્તુમાં શરૂઆતમાં જ બે પગથિયા બદલા, પછી તો બે આમ બે નદી ભેગી થઈ ગઈ, સંગમ થઈ ગયો. ડીએલઆર માંથી કાંઈ પણ વાંધો હોય ફરિયાદ દાખલ થાય કલેક્ટરમાં આવી જાય. પ્રાંત મામલતદાર વાળી હતી, પ્રાંતમાંથી કલેક્ટરમાં આવી ગઈ. હવે એક જ પગથિયું આવ્યું પાછું એસએસઆરડી વાળું. એ કોમન છે. ખાલી ડોક્યુમેન્ટ રિલેટેડ રેકોર્ડ છે ને, રેકોર્ડને લગતા બાબત હતી એટલે તમારે ડીએલઆરમાં જવાની, સર્વે ભવનમાં માલિક એક રિલેટેડ હતી, તમારી મામલતદારમાં થઈ, એની ડિસ્પ્યુટ મેટર કે અપીલ હતી, અહીંયા આવીને ભેગી થઈ ગઈ કલેક્ટરમાં. પછી આગળ પાછો વે કોમન થઈ ગયો, સિવિલ કોર્ટમાં જવાનો હતો એ અને પેલો બી. આટલી હતી ખેડૂતો માટે સરળ ભાષાની સમજૂતી.
તો જોઈને ખેડૂત મિત્રો, આ અમારે રમણીકભાઈ vakil છે, રાજકોટ રહે છે અને ખૂબ સરસ રીતે આ રીતે એમના વાડીમાં તાલીમ કેમ્પ રાખે છે. બીજો અને ચોથો અથવા તો એ રીતના પહેલો અને બીજો કઈ રીતના રાખે છે?
શનિવાર, બીજો શનિવાર અથવા તો ચોથો શનિવાર જ્યારે રજા હોય.
એટલે ટૂંકમાં બે દિવસની જાહેર રજા બે મહિનામાં બે વખત આવે છે. એટલે જે કંઈ કર્મચારીઓને શીખવું હોય, ખેડૂત કર્મચારી પણ હોય છે, હું પણ એક પોલીસમાં હતો તો હું પણ ખેતી ખેતીકામ પણ સાથે જોડાયેલો છું, એટલે મારે પણ આવું કંઈ જાણવું હોય તો આવી રીતના જે કર્મચારીઓ છે એને પણ લાભ મળે આ કેમ્પનો. અને ખૂબ જ વિશાળ ભાવનાથી આ ખેડૂતોને સરસ માહિતી સરળ ભાષામાં સાદી રીતે માત્ર ત્રણ રૂપિયાની અરજીમાં તમારું કામ થઈ જાય. હું તમને મારો એક અમારા ગામનો એક દાખલો આપો. એમને રસ્તો ખરીદેલો ઘણા વર્ષો પહેલાં, પણ એને રેગ્યુલરાઇઝ કંઈ કરેલું નહીં, ક્યાંય નોંધ ન કરાવી અને સામેવાળે પાછો કીધું અમારો રસ્તો પાછો લઈ લેવો છે. આનો અમે vakil રાખ્યો હતો, ખાલી એને સ્ટે લેવાના સાઠ હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા ખેડૂત પાસેથી. મારે હસ્તક જ મેં ખેડૂતને કીધું કે આને તારે આ બચવું હોય તો આ છે આપણી પાસે. ત્યારે રમણીકભાઈનો મને પરિચય નહીં, નહીં તો એને ત્રણ રૂપિયામાં કામ પતી જાય. એટલે આવી રીતના જે revenue વકીલો છે એ તો એના જ્ઞાનના પૈસા લે છે, એનો કોઈ ભાવ નક્કી નથી હોતો. પણ આવા આપણે સરળતાથી આવું ઝીણું ઝીણું શીખી અને જાતેથી સારું કામ કરીએ, અને તો ઘણા આમાં હોશિયાર છોકરા હોય તો મામલતદાર કચેરીની સામે બે ટેબલ નાખી તો પણ સાંજ સુધીમાં એને એના રોજી રોટીના પૈસા મળી રહે એવી આ એક તાલીમ કેમ્પ છે. એટલે સૌ ખેડૂત મિત્રો એમના ભણેલા ગણેલા બાળકોને હું તો કહું છું શીખવા મોકલે, વ્યવસ્થિત આ ભણતા હોય એવા છોકરાને મોકલો. જેમણે વકીલાતનું કર્યું હોય ને એની પ્રેક્ટિસ સામાન્ય ન હાલતી હોય તો આમાં પ્રેક્ટિસ હાલશે એવું મને બહુ વિશ્વાસ છે કે રમણીકભાઈ પાસેથી કાંઈક શીખી જાય તો એનો એની રોજી રોટી ચાલશે. એટલે Ramnikbhai Kotadiya યુટ્યુબ ચેનલની અંદર સર્ચ કરો, એને સાંભળો, એના વિડીયો સાંભળશો, કદાચ તાલીમ કેમ્પમાં નહીં આવો તો પણ તમને બહુ સારી માહિતી મળશે. તો આવી સરસ મજાની માહિતી અને કેમ્પ રાખવા બદલ રમણીકભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. રમણીકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ માહિતી આપી, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.